Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજના લેક્ચરમાં આપણે વાત કરીશું કે પાકમાં રહેલા ઝેરી તત્વો વિશેની. ઓકે, તો ઘણા એવા પાકો છે કે જેમાં અલગ અલગ પ્રકારના પોઈઝન સ્વરૂપે રહેલું હોય છે. સપોઝ કે આપણે વાત કરીએ કે કપાસ, તો એમાં ગોસીપુલ નામનું પોઈઝન રહેલું હોય છે. ત્યારબાદ છે સોયાબીન, કે જેમાં ગોઇટ્રોજન સ્વરૂપે રહેલું હોય છે. ત્યારબાદ છે રાઈ, કે જેમાં ઇરુસિક એસિડ સ્વરૂપે રહેલું હોય છે. અને મગફળીની વાત કરીએ તો એમાં આલ્ફાટોક્સિન આપણને જોવા મળે છે, કે જે આલ્ફાટોક્સિનના લીધે ઘણી વખત આપણને કેન્સર થવાની પણ સંભાવનાઓ રહેલી હોય છે. ત્યારબાદ છે જુવાર, કે જેમાં ગ્લાયકોસાઇડ અથવા પ્રુસિક એસિડ, કે જેને આપણે ધોરીન પણ ઓળખીએ છીએ. ત્યારબાદ છે બટાકા, જેમાં સ્ટીરોઇડલ આલ્કોલોઇડનો આપણે સમાવેશ થતો હોય છે, કે જે બટાકામાં જે સ્ટીરોઇડલ જે આલ્કોલોઇડ હોય છે એ એમાં પોઈઝન સ્વરૂપે રહેલું હોય છે. ત્યારબાદ છે સૂર્યમુખી, તો એમાં છે પોલિફિનોલિક્સ એસિડ સ્વરૂપે રહેલું હોય છે. અને ત્યારબાદ છે બાજરી, કે જેમાં ઓક્ઝેલિક એસિડ રહેલું હોય છે. અને કેરી છે તો એમાં રેઝિન આવેલું હોય છે. અને તુવેર છે તો એમાં ટ્રિપ્સિનની સમાવેશ થતો હોય છે. તો ફ્રેન્ડ્સ, આજના લેક્ચર આપણું શોર્ટ છે, એમાં મોસ્ટલી આપણે જે ઇમ્પોર્ટન્ટ હોય છે, જે પાકમાં કે જે પોઈઝન જોવા મળતું હોય છે એની જ આપણે વાત કરી છે. આમાંથી એમસીક્યુ સ્વરૂપે પણ આપણને પૂછાઈ શકે છે. ભલે આપણે આજનો લેક્ચર નાનો છે પણ તે ઇમ્પોર્ટન્ટ છે, તો તમે વ્યવસ્થિત એ કરી લેજો. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you.